મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. અને મિત્રો, અમે દ્વારા ખેતરમાં શુટીંગ કરવા. મિત્રો, જોઈ લો, ગારામ દ્વારા આગળ રહેતા છે. હું ચેડે ચેડે દોરો છું. ને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો.
ઈ તો આપણે બેન રહેવાનું છે.
તો આગળનો કટ બતાવું તમને મિત્રો. તો આ ઢૂલી પડી ગઈ છે વરસાદની. હવે ઢૂલા પાસે થઈને જવાનું છે. આપણે ઢૂલાને નીકળી ગયા છે. આ ચેડે આવેલા છે.
મોરી મોરી કકોડા વેણવા હેડો ને શુટીંગ કરવાનું જોરદાર. આ શુટીંગ કકોડાનું comedy વિડીયો આવી જાય.
હમ comedy વિડીયો આપણી comedy ગુજરાતી હટકે ચેનલમાં આવશે મિત્રો, તો જોવાનું ભૂલતા નહીં.
બાકા જીકી બોલાવાની હો આજ.
સર્ચ મારજો ચેનલ. વિડીયો ગમે તો લાઈક કરજો ને શેર પણ કરજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો. શું કેમ,
હા, જોરદાર.
આપણે ખેતરમાં હજી તો વાર લાગશે. ફાઇનલી આપણે શુટીંગ ચાલુ થઈ ગયું છે,
અલ્યા માર બેટો આજ તો વરાળો વરાળો છે.
જોઈ લ્યો.
એમ ના કરવાનું.
હજી તો એક્ટિંગ શીખડાવેલા છે ને સ્ટાર્ટ થઈ ગયું છે.
ભાઈ, મારા બેટો વાત ખેતરમાં ઓટો મારવા જાવ છે ને વરાળો છે, ઓનો કામ ધંધો કઈ હોતો નથી, એટલે ખેતરમાંથી ત્રણ ચાર કિલો જેવો કકોડા લેતા આવું.
આપણે લેરો એક્ટિંગ કરેલા છે. આપણે લોકેશન ઉપર આવી ગયા છે. શુટીંગ કરવાનું છે. કકોડાની વાડ ભાજી નાખી દો મિત્રો. શુટીંગ કરવાનું છે.
મને ઉપાડવાનો હતો.
લેરીએ ઉપર નહીં હાલ્યો ને એમ કહેવાનું છે કકોડા વેણી ગયો, મારી વાડ ભાજી નાખીને.
એટલે આ કકોડા વાળો કીધું કે લુડો વાળો કીધું, કઈ ખબર નહીં પડતી. કોમેન્ટ કરે ને.
મિત્રો, આપણે comedy વિડીયો અહીં જ બનાવવાનો છે.
એટલે પણ તમે ક્યાં જઈ અહીંયા હેડ્યા હમણાં?
મિત્રો, શુટીંગ ચાલુ થઈ ગયું છે. આપણે લોકેશન ઉપર જોઈ લ્યો, અમે શુટીંગ કરેલા છે. શુટીંગ કરતા કરતા આ સાઈડ આવેલા છે.
બીજું કઈ નથી આવડતું. કકોડા, લુડા, લુગડા, કકોડા.
તો મિત્રો, આગળ કટ બતાવો તમે. લેવા મજા છે.
બરાબર બોલીશ નહીં આવે.
કાકુ કાકુ કા એમ ફાંસા કરતું.
સાનો રે, સાનો રે, મૂકો સ્ટાર્ટ.
મારા બેટા કકોડા તડે તું કકોડા. આ આટલા ના આટલા હજી ઘણા દડે તો અડધો ને શાક બનાવવું છે ને અડધા.
તો મિત્રો, આપણે ખેતરમાં પહોંચી ગયા. હા, આ છે અમારું ખેતર મિત્રો. તો અમે આ ખેતરમાં શુટીંગ કરવા પહોંચી ગયા છે, જોઈ લો. આ સાઈડથી શુટીંગ કરવાનું છે. હજી તો આવેલા છે શુટીંગ કરતા કરતા ચેડે. તો આગળનો કટ બતાવું. મિત્રો, આપણે આવ્યા હતા શુટીંગ કરવા ખેતરમાં, પણ અહીં કકોડા મેળવા આવી ગયા છે, જોઈ લ્યો. આ છે કકોડી ને અહીંથી આપણે કકોડા મેળવાના છે. તો જોઈ લ્યો મિત્રો.
આગળનો કટ બતાવું. તો જો આપણને આટલા કકોડા મળ્યા છે, જડી ગયા છે અને હજી તો આગળ વેણવાના છે. એ હવે આપણે જાવ એટલે શુટીંગ કરેલા આવીએ મિત્રો. આપણને તો આટલા કકોડા જડ્યા છે, હજી તો હજી તો વેણવાના છે. તો આગળના કટમાં બતાવું. તો જો ફાઇનલી આપણે શુટીંગ કરતા તો અહીંયા આવી ગયા છે. એમના શુટીંગ કરેલા છે ને હવે આપણે આગળ જો આ સાઈડ કકોડા વેણવાના છે હજી તો. મિત્રો આપણે ઉપર ચડી ગયા કકોડા વેણવા. ફાઇનલી તો હમણાં શુટીંગ કરેલા છે, કકોડા વેણવા ચડી ગયા છે. કેટલા જણા એ દેખાડું બસ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે સચિન ભાઈ શુટીંગ કરેલા છે.
કાંઈ નહીં કરતો ને ઓલે મેં પાકું કકડું વાલે કઈ ગયું લેવા આવ્યો છું હું.
આ પાકું કાકડું બાકડું ના મળે.
તમને મળે એટલે
હું તમને બતાડું.
આપણે શુટીંગ કરતા તો અહીંયા આવી ગયા છે, જોઈ લ્યો શુટીંગ ચાલુ છે.
યા ભાઈ ભૂરા હીરા લાયા, બે લાયા, બે આપણે બે હોય.
બે લાયા તો આપણે એક તું લે ને એક હું લઉં તો આપણે બેનું કોમ થઈ જાય રેણી.
હા હારું ભાઈ, હારું ભાઈ.
હે હવે પછ પછ કરતા હતા હું કરોડપતિ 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 થતા હતા. બે તો હીરા લાયા.
એક વેળા કાઢશે કકોડા વેણા છે તો. હા, કકોડા વેણવા પડે ને.
લાઈક શેર ને.
આપણે શુટીંગ પૂરું થઈ ગયું છે ને કકોડા વેણી ગયા છે ને હવે આપણે નીકળી ગયા છે ખરી. તો આ ચેડી આવેલા છે, જોઈ લ્યો.
જો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને આપણા સપોર્ટ કર દો. હવે તું બોલ કઈ.
પણ શું બોલું હું?
બોલ બોલ કાક બોલ.
પણ શું બોલું?
તો ભિખારી આપણો તમે ડાયલોગ એવું બોલી જાવ છે ભિખારી વાળો.
એ હું બોલું, હું તારો તો ડાયલોગ અમે હું કે ભીખો તારું નામ છે, કે ભીખો તારું નામ છે તો બધાને કરી લાગે ભિખારી, એટલે તો હું તાર હારી હેડતો નથી.
કારણ
તો મિત્રો જોઈ લો,
અલ્યા તને બોલતા આવડ્યું આવડ્યું.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો આપણે વ્લોગ અહીં પૂરો કરો મિત્રો.